સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં લાખોની છેતરપિંડી કરનાર ઝડપાયો. શેરબજારમાં રોકાણે ઊંચું વળતર આપવાનો લાલચ આપ્યો હતો. પાંત્રીસ લાખથી વધુની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે પ્રશાંત વાઘેલાને ઝડપીને કાર્યવાહી કરી છે. કોર્ટે આરોપીના પાંચ દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં લાખોની છેતરપિંડી કરનાર ઝડપાયો. શેરબજારમાં રોકાણે ઊંચું વળતર આપવાનો લાલચ આપ્યો. પાંત્રીસ લાખથી વધુની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. પોલીસે પ્રશાંત વાઘેલાને ઝડપીને કાર્યવાહી કરી છે. કોર્ટે આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
પાંચ નવ બે હજાર પચીસના રોજ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની અંદર આ કામના ફરિયાદી શ્રી ધીરજભાઈ પરમારે ફરિયાદ નોંધાવેલ કે ધ્રાંગધ્રા શહેરમાં રહેતા પ્રશાંતભાઈ ભરતભાઈ વાઘેલા તથા તેમના બહેન નાઓએ ધ્રાંગધ્રા શહેરના રહીશો તેમજ પોતાની સાથે કુલ મળી અને એક કરોડ પાંત્રીસ લાખ જેટલું છેતરપિંડી કરી છે. આ કામના આરોપીઓ જે પ્રશાંતભાઈ છે તેઓએ ધ્રાંગધ્રા શહેરના રહીશોને શેર બજારની અંદર નાણાં રોકવાના બહાને અને દર માસે પંદર ટકા જેટલું રિટર્ન આપવાના બહાને એક કરોડ પાંત્રીસ લાખ રોકાવેલ અને છેલ્લા ઘણા સમયથી આ ફરિયાદ નોંધાયા બાદ તેઓ નાસતા ફરતા હતા.